હેલો નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં જ છો? સ્વાગત છે અમારા નવા બ્લોગની અંદર. તો આજે આપણે જવાનું છે સથરા, કારણ કે આજ છે ને તિથિનો છેલ્લો દિવસ છે, એટલા માટે આપણે જવાનું છે સથરા. તો રસ્તામાં પણ છે ને બહુ મોજ મજા કરવાની છે, એટલા માટે આપણે જવાનું છે સથરા. અને છે ને આપણે સાયકલ લઈને જવાનું છે. તો બંને રહેજો બ્લોગની અંદર. બ્લોગ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે જઈએ છીએ હવે સથરા. તો છે ને મારો ભાઈ આવી ગયો છે, તો આપણે જવાનું છે સથરા. તો ફાઇનલી મિત્રો આપણે વાઘનગર પહોંચવા આવી ગયા છીએ. તો વાઘનગર છે ને હવે છે ને સોડા પીવાની છે, કેમ કે થાકી ગયા છીએ હાવ. ત્યાં સુધી મેં સાયકલ ખેઈ છે, હવે અહીંથી છે ને વિશાલભાઈ ખેયા છે. શું કહેશે વિશાલભાઈ કંઈક?
બહુ થાકી ગયા છે હવે. હવે અમારો વારો આવ્યો છે.
હા, એમ તો વિશાલભાઈનો વારો આવી ગયો છે. તો હવે છે ને વાઘનગર સોડા પીવાની છે દુકાને. તો મળીએ હવે સોડા પીને, પછી જઈશું આપણે મઢીએ ખાખી બાપુ. તો ફાઇનલ મિત્રો છે ને આપણે છે ને સોડા પીવાનો પ્લાન કેન્સલ કરેલો છે, કારણ કે ગળામાં દુખે છે ને એટલા માટે આપણે પ્લાન કરેલો છે કેન્સલ. તો પાણી પી લીધું છે, તો હવે જઈએ સથરા. તો ફાઇનલ મિત્રો આપણે છે ને રસ્તામાં જતા હતા ને અહીંયા છે ને આકાશભાઈ મળી ગયા છે, જોઈ લો, સબસ્ક્રાઈબ કરજો. અને આપણે છે ને સથરા પહોંચવા આવી ગયા છે અને અહીંથી થોડુંક જ દૂર છે. તો હું તમને છે ને રસ્તામાં બતાવું કે કેવી ગડ્ડી છે. તો બ્લોગમાં બન્યા રહેજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ, આગળ જઈએ છીએ. તો ફાઇનલી મિત્રો આપણે છે ને પહોંચી ગયા છે સથરા રોડ ઉપર. અહીંથી જવાનું છે સથરા. તો અહીંયા છે ને અત્યારે તો ગરદી તો કાંઈ છે નહીં, અત્યારે કાંઈ ગરદી છે નહીં. તો હાલી જાય સાયકલ તો હકારશું, નકર પછી અધવચ્ચે મૂકી દેવામાં આવશે. તો હવે છે ને જઈએ સથરા. અહીંયા બે બે સાયકલ પાર્ક કરેલ છે. આકાશભાઈને છે ને આપણે અડધેલી પાછા વાળેલા હતા. અમે છે ને ઓલો કેવું કહેવાય મેન રોડ આવે ને નાથી પાછા વાળેલા, એટલે હાલો પાછા જાય તો બીજું હું ના પાછા રખડવા આવેલા છે. એણે છે ને એક સુબી લીધેલી છે. તો ફાઇનલ મિત્રો આપણે ખાખી બાપુએ પહોંચી ગયા છે ને ડેકોરેશન બહુ ખતરનાક છે. અહીં તો ડેકોરેશન, અહીં અંદર ગેટે આવતા છે ને ડેકોરેશન બહુ ખતરનાક છે. અહીંયા છે ને અહીંયા સમાધિ મંદિર છે, આ મોલિકાર બાપુની મઢી છે. ઓલિકાર છે ને ઓલું કેવું કહેવાય, હા અન્ન ક્ષેત્ર કહેવાય, અન્ન ક્ષેત્ર છે.
સમાધિ છે.
અહીં બધી તો ખતરનાક વસ્તુ છે. તો ફાઇનલ મિત્રો આપણે છે ને બૂટ ચપ્પલ બહાર કાઢીને દર્શન કરવા જવાના છે. તો હું તમને પણ દર્શન કરાવું, તો દર્શન કરી લેજો. તો હું તમને દર્શન કરાવું છું. અહીં જો લાઈન કેટલી લાગી, સામે સુધી છે લાઈન, આપણી લાઈન.
તો ફટાફટ દર્શન કરીને બહાર નીકળી જાય, કારણ કે અહીંયા બહુ ગરદી છે. આમ સરખાઈથી દર્શન ન થાય એટલા માટે તો ફટાફટ દર્શન કરીને બહાર નીકળી જઈએ. તમારે છે ને સરખાઈથી દર્શન કરવા હોય તો આડા દિવસે આવવું પડે. આમાં છે ને તિથિના દિવસે છે ને દર્શન થાય નહીં, એટલા માટે છે ને સરખાઈથી દર્શન ન કરાવે તો એ માટે હું તમને માફી માગું છું. તો સરખાઈથી દર્શન કરવા હોય ને તો આડે દિવસે આવવું પડે. તો મળીએ બહાર જઈને. તો અહીંયા છે ને સૂર્યકુંડ છે. તો અહીંયા હવે સૂર્યકુંડમાં છે ને આપણે દર્શન કરવા જવાના છે. અહીંયા છે ને ગૌશાળા છે. તો અહીંયા ગૌશાળામાં છે એટલી ગાઉ છે, અહીંયા એટલી બહાર બાંધેલી છે. આ છે ને બધી ગાઉ છે ને આ હવન ને આ બધું જે તિથિ થઈને એના લાભાર્થી આ બધું નીણ પૂરાણું થાય છે. તો અહીંયા બધી ગાઉ બાંધેલી છે. તો અંદર છે ને વાસડા હોતે. તો ફાઇનલ મિત્રો, અહીંયા જો એટલા વાસડા છે, વાસળી છે, વાસડા છે. અહીંયા ગા છે, આ ગા ગઢી થઈ ગયેલી છે. આ બધી છે ને આ તિથિ છે, પછી આ બધું દાન આવે ને એના ઉપરથી છે ને આ બધું થાય છે. તો અહીંયા છે ને હવન ચાલુ છે. હવે હવનમાં અંદર જવા દેતા હોય કે ન જવા દેતા હોય કોને ખબર, કાંઈ ખબર છે નહીં. અમે તો કાંઈ અંદર ગયા નથી. અહીંયા છે ને અમે છે ને અહીંયા ખાલી અહીંયા વડલો, વડલો કહેવાય ને, વડલો છે ને, પીપળો કહેવાય કે વડલો?
પીપળો.
આ પીપળા હેઠે અમે બેઠા છીએ. હવે અહીંયા પાણી હાલે છે. હવે પાણી તો હેઠે જાય છે બધું. હવે અહીંયા પાણી હાલે છે. હવે જો અમે અહીંયા છે ને શાંતિથી બેહવાના છીએ ઘડી. અહીંયા આકાશ, અહીંયા વિશાલ ને હું ત્રણે છીએ, શાંતિથી બેહવાના છીએ હવે.
તો ફાઇનલ મિત્રો, આપણે છે ને મેળામાં આવી ગયા છીએ. મેળામાં તો ખતરનાક મેળો છે, આમાં જોવા રેકી વસ્તુ છે. હું યાર, આ મોટી મેળો છે. હજી આગળ વ્લોગમાં બન્યા રહેજો. વ્લોગ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હજી આગળ બતાવવાનું છે તમને, તો વ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલ મિત્રો, આપણે છે ને મેળામાં જતા છે ને અહીંયા નાનપણનો ભેરો મળી ગયો. થોડો મગજમાં ઓલો છે, પણ આપણે નાનપણનો ભેરો છે. આવ પિયા, પિયા. હા, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો એમ કહે છે ઈ. અમે છે ને હારે ભણતા, 1 થી 8 ધોરણ હારે ફર્યા, પછી છે ને નોખો પડી ગયો એ. તો ફાઇનલી મિત્રો, આપણે છે ને મોટા સરખા પાસે પૂગી ગયા છીએ. અત્યારે કાંઈ ગરદી છે નહીં બહુ.
ભલે અહીંયા હોવા જોઈએ ને તારા તો ઠીક.
આનું નામ શું છે એ કાંઈક કોમેન્ટ કરજો, મને તો આવડતું નથી.
એમ તો ક્યાં વગર ગાંધી.
ગાંધી બાપુની 200ની નોટ મળી છે ભાઈ, જેની હોય એ લઈ જાજો. તો ફાઇનલી મિત્રો, છે ને જમવાનું આવી ગયું છે ને, તો હું તમને જમવામાં શું છે તમને બતાવી દઉં. ગાંઠિયા છે, દાળ છે, અમે લાપસી છે, અહીંયા શાક છે, અહીંયા પૂરી છે. તો એટલી વસ્તુ છે ને જમવામાં છે. તો હવે છે ને હવે અમે જમી લઈએ. મેળામાં આવીને રખડી રખડીને તો થાકી ગયા છીએ, હવે જમવા બેસી ગયા છીએ, તો હવે છે ને જમી લઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે છે ને સથરાથી ઘરે પહોંચી ગયા છીએ. તો છે ને વ્લોગ બહુ લાંબો થઈ ગયો છે, એટલા માટે વ્લોગને એન્ડ કરું છું. તો મળીએ છીએ નવા વ્લોગની અંદર, ત્યાં સુધી બાય બાય. લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વ્લોગની અંદર.